ગુજરાત રાજ્ય શૈક્ષિક સંઘના પ્રમુખ પણ જ ગુલ્લીબાજ નીકળ્યા. છેલ્લા કેટલાય સમયથી ગુલ્લીબાજ શિક્ષકોની વાતો વચ્ચે હવે શૈક્ષિક સંઘના પ્રમુખ પણ ગુલ્લીબાજ નીકળ્યા. શૈક્ષિક સંઘના જે પ્રમુખ છે ભીખાભાઈ પટેલ, તે શાળાએ જતા જ નથી. એક કે બે દિવસ નહીં, વર્ષો પણ નહીં, પરંતુ 5 વર્ષ સુધી ભીખા પટેલ શાળામાં ગયા જ ન હતા. ભીખા પટેલ સામે કોઈ જ પગલાં લેવાયા નથી. 2022માં સરકારમાં ફરિયાદ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ ભીખા પટેલને મહત્વના પદ પર નિમણૂક પણ અપાઈ છે. GCERTમાં રિસોર્સ પર્સન તરીકે નિમણૂક અપાઈ હતી. ભીખા પટેલની ગેરહાજરી શિક્ષણ જગતમાં ચર્ચાનો વિષય બની છે, કારણ કે 2022માં ફરિયાદ પણ થઈ, ત્યારબાદ તેમને મહત્વનું પદ આપવામાં આવ્યું. જયંતિ ચૌધરી અમારી સાથે જોડાઈ ગયા છે. જયંતિ, ખુદ જે શૈક્ષિક સંઘના પ્રમુખ છે ભીખા પટેલ, તેઓ પણ 5 વર્ષથી ગેરહાજર રહ્યા છે, તો પછી શું તે રાજ્યની બહાર જતા રહ્યા છે? તેમની ગેરહાજરી પાછળનું શું કારણ અને ખાસ કઈ રીતે આખી હકીકત સામે આવી?
આખી વાત એવી છે કે જેના ઉપર સરકારના બે હાથ હોય તેમનું કોઈ કશું બગાડી નથી શકતું. તેઓ ભલે ગેરહાજર હોય છતાં પણ તેમને મહત્વના પદ આપવામાં આવતા હોય છે અને આવી જ ઘટના જે શૈક્ષિક સંઘ છે તેના પ્રમુખ ભીખા પટેલ સાથે બની છે. ભીખા પટેલ પાટણની એક સ્કૂલમાં શિક્ષક તરીકે નિમણૂક પામ્યા હતા, પરંતુ તેઓ નિમણૂક પામ્યા બાદ વર્ષો સુધી સ્કૂલમાં નથી ગયા અને સંગઠનના પ્રમુખ બનીને રહ્યા છે. વારંવાર તેમના વિરુદ્ધમાં ફરિયાદ પણ થઈ, કારણ કે પગાર છે તે સ્કૂલમાંથી લે છે, સ્કૂલના વિદ્યાર્થીઓને ભણાવતા નથી અને તેઓ સરકાર સાથે સાંઠગાંઠ કરીને પ્રમુખ બનીને તેઓ ગાંધીનગરની અંદર રહેતા હતા. 2022માં ફરિયાદ પણ થઈ હતી, પરંતુ કહી શકાય કે સરકારે ફરિયાદ થયા બાદ ભીખા પટેલ વિરુદ્ધ એક્શન લેવાના બદલે તેમને એક મહત્વનો હોદ્દો પણ ગાંધીનગરમાં આપ્યો હતો. ત્યારે હવે ચર્ચાનો વિષય એ બન્યો છે કે જે શિક્ષકો 5 મહિના 6 મહિનાથી ગેરહાજર છે તેમના વિરુદ્ધમાં સરકાર કડક પગલાં લઈ રહી છે, સસ્પેન્ડ કરી રહી છે, ત્યારે ભીખા પટેલ 5 વર્ષ સુધી સ્કૂલમાં ના ગયા અને પગાર લીધો તો તેમના વિરુદ્ધમાં ખરેખર પગલાં સરકાર લેશે કે હજુ પણ મહત્વના પદ આપશે, તે મહત્વનો વિષય છે. જી.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે.